જય દ્વારકાધીશ. ગઈકાલે 8મી માર્ચે પૂરા વિશ્વએ મહિલા દિવસ ઉજવ્યો અને આ મહિલા દિવસની શરૂઆત ન્યૂયોર્ક ખાતે કપડાની મિલોની અંદર કામ કરતી મહિલાઓ કે જેઓનું શોષણ થતું હતું અને વેતન ન આપવામાં આવતું, આ માટે થઈને એક વર્ષ સુધી હડતાળ ચલાવીને તેઓએ મહિલા દિન ઉજવીને જ્યારે 1909ની અંદર શરૂઆત થઈ અને ત્યારબાદ સંયુક્ત રાષ્ટ્ર સંઘ દ્વારા 1975ની અંદર આ 8મી માર્ચને આંતરરાષ્ટ્રીય વિશ્વ મહિલા દિન તરીકે ઘોષિત કરવામાં આવ્યો. અને આખી દેશની અંદર કાલે અલગ અલગ રીતે મહિલાઓએ સંભાળ્યો અને મહિલાઓને ચાર્જ આપીને એક મહિલા દિવસની ઉજવણી થઈ. દેશની અંદર, ભારત દેશની અંદર બધી જ એરવેઝની અંદર કાલે ફક્ત મહિલાઓએ જ આંતરરાષ્ટ્રીય અને સ્થાનિક ક્રૂઝને ઓપરેટ કરી અને ફ્લાઇટો ઓપરેટ કરી. આવી રીતે ઠેર ઠેર અલગ જગ્યાએ અલગ રીતે મહિલા દિવસ ઉજવાયો. અને આજે dwarka todayની ટીમ અહીં ડિવાઇન સ્કૂલ વરવાળા ખાતે છે કે જ્યાં એક અલગ જ રીતે મહિલા દિવસની ઉજવણી કરવામાં આવી રહી છે. તો ચાલો મારી સાથે જાણીએ કે કઈ રીતે તેઓ મહિલા વિશ્વ દિનની ઉજવણી કરી રહ્યા છે. અને આપણી સાથે કિડઝી વરવાળા સ્કૂલના પ્રિન્સિપાલ સિદ્ધિ બારાઈ જોડાઈ ગયા છે. અને આજે જે અહીં એક અલગ રીતે વિશ્વ મહિલા દિવસ ઉજવાયો, તો કઈ રીતે તમે અલગ વિશ્વ મહિલા દિવસ ઉજવ્યો?
યુઝ્યુઅલી આપણે લોકો જોતા હોઈએ છીએ કે બધી જગ્યાએ બીજા બધા ફંક્શન્સ તો સેલિબ્રેટ થતા જ હોય છે, જેમ કે ઇન્ડિપેન્ડન્સ ડે છે, રિપબ્લિક ડે છે, એન્યુઅલ ફંક્શન છે, બટ ઇન્ટરનેશનલ ડેઝ હજી અહીંયા કોઈ ઉજવવાનું ચાલુ નથી કરેલું. તો કિડઝી જે એશિયાની pre school number 1 pre school છે, એમાં અમારો એવો નાનો એક પ્રયાસ છે કે અમે લોકોએ આ વર્ષેથી બધા ઇન્ટરનેશનલ ડે, જેમ કે વુમેન્સ ડે છે, ચિલ્ડ્રન્સ ડે છે, મધર્સ ડે છે, ફાધર્સ ડે છે, એ બધાને સેલિબ્રેટ કરીએ છીએ. આજે સ્પેશિયલી અમે લોકો અહીંયા વુમેન્સ ડે સેલિબ્રેટ કરવા માટે ભેગા થયા છીએ, જેમાં અમે ફક્ત છોકરાઓના મધરને ઇન્વાઇટ કરેલા છે અને આ કાર્યક્રમ ખાલી લેડીઝ માટે જ રાખેલો છે, જેમાં અમે અવનવી ગેમ્સ રાખેલી છે. એમાં 5 જાતની અલગ અલગ ગેમ રાખેલી છે અને એ 5 ગેમમાં અલગ અલગ રીતે સિલેક્શન કરી લાસ્ટમાં એ લોકોને સ્નેક એન્ડ લેડર્સ, કે જે એજ્યુકેશનલ ગેમ છે, જેમાં બાળકો અને એના માતાઓ દોનો પાર્ટિસિપેટ કરશે અને એમાં ચાઇલ્ડ છે એ રમશે અને એજ્યુકેશનલ ગેમથી રમશે. જેમ કે તમે જોઈ રહ્યા છો, નંબર 1 to 50 આપેલા છે, તેની અંદર ડાઇસ થ્રો કરી એ લોકો સ્નેક એન્ડ લેડર્સ રમી અને જે વિનર્સ થશે એ લોકોને તાજ અને પુરસ્કારમાં એ લોકોને બેનર, કે જે હેપી વુમેન્સ ડે, જેમ કે આપણે અહીંયા લોકોને બધાને મળે છે બેનર રીતે પુરસ્કાર આપવામાં આવે છે, એ રીતે આપણે બી હેપી વુમેન્સ ડેનું બેનર આપીને એ લોકોને પુરસ્કારિત કરશું.
તો જેમ સિદ્ધિ મેડમે કહ્યું કે આપણે ઇન્ટરનેશનલ ડેઝ અહીંયા ઉજવવાની થોડીક પ્રથા ઓછી છે, તો આ એક કિડઝી દ્વારા એક નવો પ્રયાસ થઈ રહ્યો છે અને ઇન્ટરનેશનલ ડેઝ ઉજવાઈ રહ્યા છે એ પણ કંઈક અલગ રીતે, કારણ કે આ એક આજે જે 5 ગેમ્સ રમીને બધી મમ્મીઓને પણ પોતાનું બાળપણ યાદ આવી ગયું હશે. બાળકોની સાથે સાથે મમ્મીઓ પણ આજે બાળક બનીને એની સાથે પાર્ટિસિપેટ કરે છે ને એક જોવા મળે છે કે બંને વચ્ચે કેટલું બોન્ડિંગ છે, કેટલું બેયનું મેચઅપ છે ને કઈ રીતે બે ભેગા થઈને વિન થાય છે. તો આ એક બહુ સારો પ્રયાસ હતો કિડઝીનો જે આપણે જોયો. અને અત્યારે આ મમ્મી અને બાળકો દ્વારા એક બહુ જ ઇન્ટરેસ્ટિંગ ગેમ રમાઈ રહી છે અને આ ગેમનું નામ શું છે?
ये गेम का नाम है ब्लाइंड फोल्ड, कि इसमें क्या करना है, बच्चों को, मम्मी को ब्लाइंड फोल्ड किया गया है, that means उनकी आंख पे पट्टी बांधी गई है और उनको अपने बच्चों को खोजना है। ये उन मम्मियों के लिए है जो रनर अप रही हैं और जो जीती नहीं है प्रीवियस गेम्स में, और इसमें उनको भी डिग्रेड ना हो और उनको इन्फीरियॉरिटी फील ना हो, इसलिए उनके लिए अलग से गेम प्रिपेयर किया गया है। इसमें इन मम्मी को आंख बंद करके अपने बच्चे को विदिन 5 मिनट्स खोजना है और जो 5 मिनट के अंदर सबसे पहले अपने 5 बच्चों को खोजेंगी वो 5 मम्मी विनर्स रहेंगी।
મા તે મા અને ગમે ત્યાંથી પોતાના બાળકને ગોતી જ લેશે. આપણે જોઈએ કે કઈ રીતે ગોતે છે. You are a strong and beautiful woman આપણી સાથે છે એઝ એ પેરેન્ટ્સ તન્વી ઠાકર. અને આજે આ કિડઝીનો જે કાર્યક્રમ વિશે એઝ એ પેરેન્ટ્સ તમને શું ફિલિંગ આવે છે? તમે પાર્ટિસિપેટ કર્યું અને આજનો કાર્યક્રમ વિશે થોડીક.
હું ખૂબ જ ખુશ છું that I am a part of Kidzee. My son in junior KG class અને હું દેવશ્રીની મમ્મી છું. આજે મને એવું પ્રાઉડ ફીલ થાય કે I am a mother, I am a woman, I am a wife, but first I am a mother. That's
અને કહેવાય ને કે માતા છે જે પહેલી શિક્ષક છે છોકરાઓની, એટલે આજે ફક્ત અહીંયા મધર્સનું જ જે આ પાર્ટિસિપેટ ગેમ્સ હતું તો કેવું લાગ્યું? બધાને મજા આવી કે?
ખૂબ જ મજા આવી, ખૂબ જ એન્જોય કર્યું. અમને બી ઇમ્પોર્ટન્સ મળ્યું કે ફૂલ યર અમે જે પડદા પાછળની મહેનત જેને કહીએ આપણે, એ અમે કરી અને અમને અહીંયા એન્કરેજમેન્ટ મળ્યું, એના માટે thank you very much, Kidzee.
Encourage કર્યું આજે, કારણ કે જે મમ્મીઓ સવારના 6 વાગ્યાથી જેની ડ્યુટી જે શરૂ થતી હોય છોકરાઓ માટે થઈને, અને જે આજે એક ઇમ્પોર્ટન્સ આપ્યું કે ફક્ત અહીં બધી મમ્મીઓને જ ઇન્વાઇટ કરવામાં આવી હતી આ ગેમ્સમાં પાર્ટિસિપેટ કરી, અને ગેમ્સમાં પાર્ટિસિપેટ એક આખું અલગ જ કન્સેપ્ટ હતો. બધી જ મમ્મીઓને ખૂબ મજા આવી અને બધાએ ખૂબ જ એન્જોય કર્યું. ઓર આપણી સાથે અહીંના ટીચર હેતલ છે, અને આ એક ગેમ્સનો આઈડિયા આપને ક્યાંથી આવ્યો કે ગેમ્સ રમાડવી છે આજના દિવસે?
Good morning. Games રમાડવા કરતાં અમારે એ આઈડિયા હતું કે કાલે વુમેન્સ ડે હતું, ઇન્ટરનેશનલ વુમેન્સ ડે, અને અમે અમારા સરથી વાત કરી તો અમે એમ કીધું કે આ વુમેન્સ ડે છે તો આપણે મહિલાઓ માટે ને એના લેડીઝ માટે, એના જે મધર છે એના માટે આપણે કાંઈ ઉજવણી કરીએ. તો સરે અમને હા પાડી. એટલે અમે વિચાર્યું કે એઝ અ મધર અને એઝ અ વાઈફ જે આખું વરસ એના બાળકો પાછળ, એના ઘર પાછળ એનું આખું વરસ જાતું હોય ને આખો દિવસ એના પાછળ એટલી મહેનત કરતા હોય, તો એક દિવસ એને એપ્રિશિએશન દેવા માટે, એને પ્રોત્સાહન દેવા માટે, એને એનું બાળપણ યાદ કરાવવા માટે અમે આ ડિસાઇડ કર્યું કે એના માટે કાંઈ આપણે નાનકડું એક સેલિબ્રેશન ઓર્ગેનાઇઝ કરીએ. એમાં એને એનું નાનપણ યાદ કરાવવા માટે ના આ બધું અમે ગેમ્સ ઓર્ગેનાઇઝ કરી, વિચાર્યું કે એને કેમ મજા આવે ને એના બાળકોને કેમ મજા આવે.
અને આના માટે તમે કેટલા દિવસથી તૈયારીઓ કરતા હતા, બધી ગેમ્સ થોડુંક સિલેક્શન કરવા માટે થઈને? અને
આ બધું અમે અઠવાડિયા 10 દિવસ પહેલાંથી તૈયારી કરતા હતા. રોજ અમે કાંઈક થોડુંક થોડુંક વિચારતા હતા અને જલ્દી બધું થઈ શકે એટલે બધા ટીમનો એ ટીમ વર્ક જ છે અમારું કે બધાએ મળીને બહુ હેલ્પ કરીને અમે બધાએ સાથે મળીને બધું તૈયારી 10 દિવસમાં પૂરી કરી છે.
10 જ દિવસની અંદર 5 ગેમ્સ ફક્ત સ્ટુડન્ટ્સની મમ્મીઓ માટે તૈયાર કરવામાં આવી હતી અને એક આખો એક હટકે અને અલગ જ કોન્સેપ્ટ હતો ગેમ્સ રમાવા માટે થઈને દરેકની મમ્મીઓનો. તો એક આજની અલગ જ થીમ અને અલગ જ એક મમ્મીઓને, દરેક મમ્મીઓને એક પોતાનું બાળપણ યાદ કરાવવા માટે થઈને એક સુંદર પ્રયાસ કરવામાં આવ્યો. એક સુંદર રીતે કિડઝી વરવાળા દ્વારા અલગ રીતે મહિલા વિશ્વ દિવસની ઉજવણી કરવામાં આવી. આપ સૌને ગમી હશે. ફરીથી મળીશું દ્વારકાના આવા જ કોઈ અવનવા ઇવેન્ટ સાથે અને કોઈ અવનવી ઉજવણી સાથે. કેમેરામેન ધનવંતવાડા સાથે વૃંદા પાઢિયા, dwarka today. જય દ્વારકાધીશ.